बाप को भेज, तेरे बस की बात नहीं।
હા, મારા સુરેશભાઈ ડ્રાઈવર છે, જે હેવી બેઝના ડ્રાઈવર છે.
આગળ ઉડતી થારનો વીડિયો જોયો તો છેલ્લે સુધી આ વિડીયોમાં તમે બના રહેજો, તમને બે ઈકો વચ્ચેની રેસ જોવા મળશે.
तो चलिए शुरू करते हैं।
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મસ્ત અને મજામાં છો ને? ફરીથી એક જોરદાર ધમાકેદાર વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે કોઈ આજે બ્લોગ નથી અને આજે આપણે સ્પેશિયલ જો આ જોઈ શકો છો, આપણા શેઠની ગાડી આવી ગઈ છે અને આપણી ગાડી હમણાં આવતી જશે. આજે એક સ્પેશિયલ વીડિયો બનશે, ક્રેઝી અને એન્ટરટેનમેન્ટનો વીડિયો બનશે, કારણ કે આપણી ગાડી છે, કારણ કે તમે ઘણા એવા વીડિયો જોયા હશે કે કોઈ પણ ગાડી હોય, જેમ કે સ્કોર્પિયો, થાર વગેરે અથવા ઇકો કોઈ પણ હોય, તો એનું રેસિંગ ચાલતું એના વીડિયો તમે જોયા જ હશે. જેના પાવરફુલ એન્જિન છે, તો એન્જિનની કઈ એન્જિનની તાકાત કેટલી હોય છે એવો વીડિયો તમે ઘણા યુટ્યુબમાં જોયા હશે. તો એ જ રીતનો આજે આપણે એક વીડિયો બનાવવા જઈએ છીએ ઇકો સામે ઇકો, કારણ કે બંનેને ઇકોને રેસ લગાડવાના છે. રેસ મતલબમાં કયા કયા ઈકામાં કેટલી તાકાત છે એન્જિનમાં, તો એનો આપણે રેસિંગ વીડિયો આજે કરવાનો છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, જોરદાર વીડિયો થવાનો છે. અને આપણી ગાડી જો સામે આલી આવે છે, દેખાડ દે ભાઈ.
લાઇટિંગ ચાલુ.
તો મિત્રો, આપણે આપણી સાથે આપણે સુરેશભાઈ આવી ગયા, બાકી આપણી ગાડી જો આવે છે. હવે આને રેસ લગાડવાની છે. અમારા દીપકભાઈ ભાલિયા આવી ગયા છે, દીપભાઈ ભાલિયા. એ ભાઈ બસ બસ રાખી જાય ગાડી. પબ્લિક તો ઉતારવું જ પડે ને ભાઈ, જો પબ્લિક તો ઉતારવું જ પડે ને. જો ભાઈ, વીડિયો શરૂઆત થઈ ગઈ છે અને વીડિયો જોરદાર બના બે ગોઠવાઈ દીધા છે. હાલો ભાઈ, દોડા બાંધવા ચાલુ કરી દે. સુરા બાંધ તો આપણે નીચે અમારા કેમેરામેન ને કેવું પડે ને બાંધવાનું. જો ઓલો પક્કો છે ટ્રેક્ટર નું કેતો, આમાં પબ્લિક તો બહુ ભેગી થઈ ગઈ લાગે, આપડા સબસ્ક્રાઈબર બધા ભેગા થઈ ગયા. હલે સુરેશભાઈ, હરકા બાંધો ભાઈ, દોડું એકદમ દોડ તૂટું ન થાય, બીજું કઈ નહીં. જુઓ મિત્રો, આ તૈયારી થઈ રહી છે ગાડીની રેસિંગ થવાની. તો હવે બંને ગાડીનો રેસ ચાલુ થાય છે. આમાંથી આપણે જોવાનું છે કે કઈ એક તાકાત કરી શકે અને એક અદ્ભુત વીડિયો થવા જઈ રહ્યો છે. જો બારી બારીમાંથી ડોકાય. મુન્નાભાઈ ગોહિલ ઈકો લઈને આવે કે, તો આપણે મુન્નાભાઈ ગોહિલ ના ઈકા રેસ કરવાની થાય છે. આપણે હમણાં આવે એટલી જ વાર છે. જો ભાઈ, હા, મારા સુરેશભાઈ ડ્રાઈવર છે, જે હેવી બેઝ ના ડ્રાઈવર છે. જોઈએ છે આપણી ગાડી એની પાસે છે અને તારે છે ને ગાડીને ભાઈ પેટ્રોલમાં રાખવાની છે, પેટ્રોલમાં કરી દે છે અને પેલો પહેલામાં રેડ પેટ્રોલમાં રાખવાની છે. હાલો ભાઈ, આ મારે કલ્પેશભાઈ ગયા છે અને આ પણ છે ગોરધનભાઈ ઈકોલી છે. હવે રેસ કરાવવાનો છે. બાકી આજે શું થાય જોવો તમે ભાઈ, બહુ એન્ટરટેનનો વીડિયો મેન થાન છે.
ફાઇનલ રેસિંગમાં તૈયાર છે, તો આપણે વન ટુ થ્રી કાઉન્ટર કરીશું એટલે વિડીયો સ્ટાર્ટ થઈ જશે. ડેરિંગ રેસ થઈ રહી છે. વન ટુ થ્રી કરું ને સ્ટાર્ટ કરી દેવાનું છે તમને.
वाह क्या सीन है।
One two three. કરો થોડું થોડું.
અરે ભાઈ, કઈ નુકસાન તો નથી આવ્યું. બાકી ભાઈ જોરદારની રેસિંગ જુઓ ભાઈ, લીટા પણ પડી ગયેલા છે અહીંયા, તમે જોઈ શકો છો. એ બની ગયો છે અને હવે ભાગશું ઘરે. હાલો ભાઈ, હો ની ગાડી મૂકતો જાવ. એ સુરા, આપણે એ ગાડી નહીં મૂકવાની, પેલા આ ગાડી મૂકવા જવાનું છે. હાલ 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 ગાડી હાલ હાલ.
और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को।
સો ફાઇનલ મિત્રો, આપણો જે રેસિંગનો વિડીયો તો બનાવી નાખ્યો છે અને હવે ગાડી મૂકવા જઈએ છીએ. તો મિત્રો, આપણું મેન વસ્તુ એ એક જ કહેવાનું હતું કે જો તમને વિડીયો કેવો લાગ્યો છે, આવા રેસિંગ વિડીયો જો તમારે જોવા છે, આ તો ખાલી એક ટ્રેલર હતું, ખાલી એક ટ્રેલર હતું. આનાથી જો સારામાં સારા વિડીયો જોવા હોય તો મને કોમેન્ટ કરજો, તો આપણે એવી ગાડી લાવીને એવા વિડીયો બનાવીશું. રેડી? બાકી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. હાલો, જવા દો.